દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો NN ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. પંચમહાલ હાલોલ ખાતે જીઆઈડીસી પ્લાસ્ટીક ઉદ્યોગ સાથે સંકળાયેલા કામદારો દ્વારા તંત્રને આવેદનપત્ર, પ્લેકાર્ડ દર્શાવી મેન રેલી યોજી, જેમાં મજૂર વર્ગ, કામદારો તથા વિધવા મહિલાઓ અને ટેમ્પા ચાલક સહિત 15થી 20 હજાર જેટલા લોકો સાથે હાલોલ જીઆઈડીસીમાં આવેલ જીપીસીબી ઓફિસ અને હાલોલ મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપ્યું હતું. NN news Halol. દર્શક મિત્રો, એનએન ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.
જે અત્યારે આવેદનપત્ર કયા અનુસંધાનમાં આપવામાં આવ્યા છે?
આવેદનપત્ર પ્લાસ્ટિક યુનિટ બંધ છે તેનું અનુસંધાનમાં આપેલું છે. રિજનલ ઓફિસર છે નહીં, એટલે અમે અત્યારે આવેદનપત્ર રિસીવ કરી લીધું છે. હવે રિજનલ ઓફિસર આવશે પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
કેટલા યુનિટ છે એ ઘડી?
એ તમને રિજનલ ઓફિસર જ કહી શકશે માહિતી. બાકીની અત્યારે છે નહીં, એ કોર્ટમાં ગયા છે, એટલે અત્યારે આવેદનપત્ર ખાલી અમે લોકોએ લીધું.
છે બીજો
આપણું નામ?
કિરણ રાઠવા, આસિસ્ટન્ટ એન્જિનિયર.
એક સર, જી સર, આ આવેદનપત્ર આપવાનું કારણ મૂળ શું છે?
એ તો હવે આ લોકોને ખબર ને, એ અમે સ્ટડી કરીશું પછી ખબર પડશે.
આજ રોજ અહીંયા જીપીસીબીમાં આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કે જે પોલ્યુશન કંપની લોકલ કંપનીને હેરાન કરે છે એના માટે. જો ફૂડ પેકેજિંગ કંપની બી સેમ પ્રોબ્લેમ છે અને અમારો બી સેમ પ્રોબ્લેમ છે, તો કેમ ખાલી હાલોલને ટાર્ગેટ કરવામાં આવે છે? હાલોલમાં પોલ્યુશન કંપની એમના રૂલ્સ પ્રમાણે કામ કરે છે, અમને કંઈ વાંધો નહીં, પણ અમારે જે 25થી 30 હજાર લોકો બેરોજગાર છે અત્યારે, એના માટે આગળ તમે અમને રોજગારી માટે આગળના પગલાં લો.